આ જીવન ખૂબ જ રસપ્રદ છે અને એની રસપ્રદતા આપણે જોઈએ તો ઘણીવાર એના વિવાદોમાં અને એ વિવાદો સાથે સંકળાયેલી વાતોમાં પણ જોડાયેલી છે. આપણને નાનપણથી ઘણીવાર એવું થાય કે આપણે આપણી જીવનીને ખૂબ જ ફાસ્ટ ફોરવર્ડમાં જોઈએ તો એમાં ઘણી બધી બાબતો એવી છે કે જે ખરેખર રસપ્રદ હોવા સાથે ઘણી રમૂજી પણ છે. ક્યારેક એ રસપ્રદ લાગે, ક્યારેક રમૂજી લાગે, ક્યારે એ ચિંતા કરાવનારી પણ લાગે, પરંતુ શું કરીએ, આ જ જીવન છે. આજે એવા મહત્ત્વના અમુક મુદ્દાઓ ઉપર હું તમારા તર્ક અને વિતર્કને છંછેડવા, ચર્ચા કરવા માટે અહીંયા આવ્યો છું. અને એ મુદ્દાઓ છે, આ જીવનમાં આપણને સૌથી વધારે પ્રભાવિત કોણ કરે છે? આ જીવનમાં આપણને સૌથી વધારે પ્રભાવિત કોણ કરે છે? માતા પિતા, આપણા મિત્રો કે પછી મીડિયા, હાલનું સોશિયલ મિડીયા, કે પછી કહેવાતા આ સોસાયટીના જમાવડાઓ? હવે આ ખૂબ જ વિસ્તૃત ચર્ચા થઈ શકે એવો મુદ્દો છે. એક વ્યક્તિના જીવનની અંદર જ્યારથી એનો જન્મ થાય છે ત્યારથી એના બાળપણમાં એના માતા પિતા સાથે ગાળેલો સમય મહત્તમ હોય છે. બાળપણના નાના નાનપણના દિવસો એ કોઈ પણ બાળકના એના માતા પિતા કે દાદા દાદી સાથે વધારે પસાર થતા હોય છે. આ એક ખૂબ જ સામાન્ય બાબત છે. તો જીવનના નાનપણના એટલે કે જન્મથી લઈને સાત આઠ વર્ષની ઉંમર સુધી, જ્યાં સુધી હજી બાળક સ્કૂલે જતું થયું હોય ત્યાં સુધી એનો મહત્તમ સમય એ એના માતા પિતા કે દાદા દાદી સાથે એક ઘરના વાતાવરણમાં કાઢે છે. માતા પિતા નાનપણમાં દરેકે દરેક પ્રકારની નિત્યક્રિયા શીખવતા નાનપણના સંસ્કારોનું સિંચન કરે છે. આ ખૂબ જ આધારભૂત એવા માનસપટ ઉપર જે કોરી પાટી છે, જેના પર માતા પિતા સંસ્કારોની સુંદર શાહીથી ખૂબ જ મહત્ત્વના પડાવો કેમ પાર પાડવા એના સંસ્કારો સિંચે છે, ત્યારે એ માતા પિતાનો પ્રભાવ, એમના સંસ્કારોનો પ્રભાવ એ બાળક પહેલીવાર સ્કૂલનું પદ પગથિયું ચડવા માટે પોતાના ઘરના ઉમરાને વળો આળોંગે છે, આળો ઘરનો ઉમરો પસાર કરે છે, ત્યારે ત્યાં સુધી એની અંદર ખૂબ જ મજબૂતીથી માતા પિતાના, દાદા દાદીના સંસ્કારો દેખાઈ આવે છે અને એનાથી એ બાળકનું નાનપણનું મહત્ત્વનું જે છે ઘડતર થાય છે. જેવો એક બાળક નિશાળની શાળાની અંદર શિક્ષણ લેવા માટે જાય છે એટલે સ્કૂલના શિક્ષકો, ત્યાંના એના સહપાઠીઓ જે એના મિત્રો બને છે, એનો પ્રભાવ ધીરે ધીરે એના જીવન પર પડવાનું ચાલુ થાય છે. અને બાળકને ધીરે ધીરે સમજાવવા સમજાવવા લાગે છે કે માતા પિતાના સંસ્કારો અને માતા પિતાની શીખવેલી બાબતો સાથે આ સ્કૂલના શિક્ષકો, સ્કૂલના સહપાઠી મિત્રો, એનો પર એના જીવનમાં એક ગહેરો પ્રભાવ પડવાનું પહેલી વાર ચાલુ થાય છે. એ અસહજ રીતે જુએ છે કે માતા પિતાએ શીખવેલી ઘણી બાબતો અહીં સ્કૂલમાં અને સ્કૂલના શિક્ષકો અને સ્કૂલના વાતાવરણ અને સ્કૂલના સહપાઠીઓ જોડે જીવન જીવવામાં અલગ જ પ્રકારે કોઈ સંદેશ આપી રહી છે. અસમંજસની પહેલી વાર જાણે ગડમથલ એક નાનકડા બાળકથી એક પરિપક્વ કિશોરાવસ્થા તરફ જઈ રહેલા એ વ્યક્તિના જીવનમાં પહોંચે છે. અને ફરી જ્યારે એ શાળાથી આગળ વધતા વધતા કોલેજ અને કોલેજમાંથી આગળ વધતા વધતા પોતાના કારકિર્દીના ઘડતર માટે નોકરી અને વ્યવસાયમાં જાય છે, ત્યાં સુધીમાં એ બાળકમાંથી પરિપક્ પરિપક્વ કિશોર અને કિશોરમાંથી પુખ્ત વયનો એક વ્યક્તિ બને છે. ત્યારે એના જીવનની અંદર બીજા પ્રભાવ પાડનારા પાસાઓ, ખાસ કરીને સમાજ, સોશિયલાઇઝેશન, સમાજમાં મિક્સ થવું, પડોશીઓ, સોશિયલ ગ્રુપ્સ અને સોશિયલ મીડિયા જે હાલ એક વર્ચ્યુઅલ સોસાયટીનું કામ કરે છે, એ પણ પ્રભાવ પાડવાના ચાલુ કરવામાં આવે છે. જીવનની કલા, જીવનના જરૂરી આધારભૂત પાસાઓ, આ ભૌતિક જીવનની અંદર દેખાદેખી અને તુલનાત્મક રીતે પોતાના જીવનના પ્રભાવો અને બીજાના જીવનના પ્રભાવો સાથે પોતાની તુલનાત્મક ગતિ એ ખૂબ જ પ્રભાવશાળી રીતે એક વ્યક્તિના જીવનમાં આવવાનું ચાલુ કરે છે. અને અહીં જ સાચી ગડમથલ ચાલુ થઈ છે, જ્યારે એક વ્યક્તિના જીવનમાં ચાર પ્રભાવક પાસાઓ, ચાર પ્રભાવક બિંદુઓ, ચાર પ્રભાવક કડીઓ, માતા પિતાના સંસ્કારો એટલે કે માતા પિતા, દાદા દાદી, વડીલોના સંસ્કારો, સોશિયલ મીડિયા એટલે કે સોસાયટી, મિત્રો અને નજીકના જે આત્મીય વર્તુળો છે એના પ્રભાવો, આ જે સામાજિક પ્રભાવો પડવાના ચાલુ થાય છે, પોતાના અંગત મિત્રોના પ્રભાવો પડવાના ચાલુ થાય છે, ત્યારે સાચી ગડમથલ ઉદ્ભવવાનું ચાલુ થાય છે. માતા પિતાએ સંસ્કારો આપેલા હોય, સાચું કરો, પ્રમાણિકતાથી જીવો, પરંતુ જ્યારે એ જ સંસ્કાર સાથે એ વ્યક્તિ કારકિર્દી, નોકરી, વ્યવસાયની જગ્યાએ જાય છે ત્યારે જુએ છે કે આ સાચું કરવા અને પ્રમાણિક થવામાં તો ઘણું ગુમાવવાનું આવે છે અને ત્યાં ગડમથલ ચાલુ થાય છે.
આ ડિસ્કશન જે છે એ એક ડિબેટ બની જાય છે, એક વ્યક્તિના મગજની અંદર સતત ચાલી રહેલી ડિબેટ કે માતા પિતાએ ખૂબ જ મહેનતથી સિંચેલા પ્રમાણિકતા અને સચ્ચાઈના સંસ્કારો, સાચું બોલવાના, સાદાઈથી જીવન જીવવાના, સાત્વિકતાથી જીવન જીવવાના, ધર્મ અને સત્યની સાથે વળગી રહેવાના સંસ્કારો, એની સામે જે સમાજ, જે બાહ્ય વાતાવરણ, જેને કહેવાય કે આ બિઝનેસ વર્લ્ડ એટલે કે વ્યવસાયી જીવન અને સામાજિક જીવન જે શીખડાવે છે એ છે જાણે અજાણે રાજકારણ રમવું, જરૂર પડે ત્યારે કોઈ પણ બાબતને સાચી ખોટી રીતે અસમંજસમાં કે નરોવા કુંજરોવા કરીને એનું રિપ્રેઝેન્ટેશન કરવું, ત્યારે એ વ્યક્તિના જીવનમાં ગડમથલ અનુભવા અનુભવવાનું ચાલુ થાય છે. એ એ વિચારવા લાગે છે કે જ્યારે માતા પિતાએ એના જીવનમાં એ સાત્વિકતાના ઘૂંટડાઓ પીવડાવ્યા ત્યારે એમના માતા પિતા પણ ભલી ભાંતિ જાણતા હતા કે આવનારા સમયમાં આ કળિયુગી સમાજની અંદર જે બાહ્ય પાસાઓ છે એમાં જીવન ટકાવી રાખવા માટે રાજકારણ અને ખૂબ જ પરિપક્વતા સાથે પોતાના નિવેદનો આપીને વ્યવહારિક રીતે જીવવાનું જરૂરી બનશે. સત્ય અને સાત્વિકતાને વળગી રહેવાવાળો માણસ ખૂબ જ તકલીફ અનુભવશે. આચાર્ય ચાણક્યએ એટલા માટે તો એ સુવાક્ય આપ્યું કે સીધા ઝાડવાઓ પહેલાં કપાઈ જાય છે. એટલે વાતાવરણ પ્રમાણે ક્યારે ઝૂકવું, ક્યારે લોકોને ઝુકાવવા, ક્યારે પોતાનો કેવો અભિગમ દેખાવવો, એની અસમંજસ અને ગડમથલ ચાલુ થાય છે. અને એ વ્યક્તિ વિચારવા લાગે છે કે મારે કોના પ્રભાવમાં અને કઈ કયા પાસા અને કયા પહેલુઓના પ્રભાવમાં જીવન જીવવું, માતા પિતાના સંસ્કારમાં, મારા મિત્રોના અને મારા અંગત સ્નેહીજનોના પ્રભાવમાં, કોઈ આદર્શ વ્યક્તિ જે આસપાસ એમનું આઈડિયલ, આદર્શ, ઇન્સ્પિરેશન બનીને જીવતું હોય એના અનુકરણ કે એના પ્રભાવમાં, કે સમાજના દબાણ અને સમાજ અને આ બાહ્ય બિઝનેસ વર્લ્ડ માર્કેટના દબાણમાં જીવીને જે પ્રણાલી ચાલી ચાલી રહી છે એમાં ટકી રહેવા માટેના એ દબાણો પ્રમાણે જીવવું. આ ગડમથલ, આ અસમંજસની વચ્ચે આ ડિબેટ એટલે કે આ ચર્ચા કે કયા અભિગમ શ્રેષ્ઠ છે એ જ વ્યક્તિના જીવનમાં ખૂબ જ ગહેરો પ્રભાવ પાડવાનું ચાલુ કરે છે. જે વ્યક્તિના જીવનની અંદર આધ્યાત્મિક રૂપી, ધર્મરૂપી, સનાતન સંસ્કારો રૂપી પાયો એના માતા પિતા અને વડીલોએ પહેલેથી મજબૂત કર્યો છે, એને કદાચ આ ગડમથલ નહિવત જેવી લાગશે. એને તો એ ખબર પડી જશે કે છેલ્લે તો આધ્યાત્મિક ઉન્નતિ, આ આત્માની ઉન્નતિ એ જ સાચી ઉન્નતિ છે. આ ભૌતિક જીવનની અંદર ચડાવ ઉતાર, તડકો છાયો, માન અપમાન તો આવતું જ રહેવાનું છે. ક્યારે કોઈ પણ વ્યક્તિને એવી આદર્શ અને પરફેક્ટ લાઈફ જીવી રહ્યા છે એવા સર્ટિફિકેટો સમાજ અને આ માર્કેટ તરફથી મળવાના નથી. અરે, આ સમાજ અને માર્કેટે તો ભગવાન શ્રી રામ અને શ્રી કૃષ્ણને પણ નથી છોડ્યા, તો આપણે તો એક સામાન્ય મનુષ્ય છીએ. એટલે જે વ્યક્તિના જીવનમાં આધ્યાત્મિક રૂપી પાયો મજબૂત કરેલો છે એમના માતા પિતાએ અને વડીલોએ, એને જીવનમાં એ અસમંજસ અને ગડમથલ નથી આવતી. કેટલું બી પ્રભાવશાળી વાતાવરણ આ માર્કેટ, આ સોસાયટી, આ સમાજનું એ વ્યક્તિના જીવનમાં વારંવાર ઉથલા મારે, પરંતુ જ્યારે માતા પિતા અને દાદા દાદીએ દેખાડેલી એ ધર્મની ધજા, એ સનાતનની સાત્વિકતા જ્યાં સુધી એ વ્યક્તિને દેખાઈ રાખે છે, ત્યારે એ ઘોર અંધારાની અંદર, આ કળિયુગી સમાજના અંધારાની અંદર પણ, આ અન્યાયી અને અધર્મી ટોળાઓની વચ્ચે પણ એ સાત્વિકતાની તલવાર, એ તેજનું ધનુષ બાણ પોતાના હાથમાં પકડીને આ ધર્મની ધજાને, ભગવી ધ્વજાને હર હંમેશ ઊંચી રાખશે. એને ટોળાઓની કે કોઈના સર્ટિફિકેટની જરૂર નહીં પડે. એને જરૂર પડશે પોતાના ઈષ્ટ આરાધ્ય કુળદેવીની, એને જરૂર પડશે એને પોતાના પિતૃઓના આશીર્વાદની, એને જરૂર પડશે પિતૃઓના સર્વશ્રેષ્ઠ જીવનના સંસ્કારોની. એટલે ગળમથલ તો એ જ લોકો અનુભવશે જે લોકોના જીવનમાં સનાતન રૂપી આધ્યાત્મનો કોઈ પાયો નથી, અને એ જ લોકો વારંવાર મૂંઝાએ રાખશે કે સર્વશ્રેષ્ઠ જીવન શું હોઈ શકે. કોઈ આદર્શ જે સમાજમાં પોતાના સ્નેહીજન અને મિત્ર મંડળમાં છે એ પ્રમાણે, સોશિયલ મીડિયાના ટ્રેન્ડ ચાલે છે અને એમાં જે સફળતાના નવા નવા આવરણો દેખાઈ રહ્યા છે એ પ્રમાણે, માર્કેટ, નોકરી, વ્યવસાયની જગ્યાએ જે લોકો પ્રભાવશાળી જીવન જીવી રહ્યા છે એ પ્રમાણે, કે ફરી એ જ પોતાના માતા પિતા, પોતાના વડીલો અને પોતાના પેઢીઓથી ચાલી આવતી સાંસ્કૃતિક સંસ્કારોની પરંપરાને, સનાતનની પરંપરાને જે વળગી રહેશે એ. આ ખૂબ જ વિચારવા જેવા મુદ્દાઓ છે, પરંતુ આનો એક જ સાર છે કે માતા પિતા અને પોતાના પૂર્વજો અને પોતાની વંશાનુગત પરંપરાઓ ઉપર ક્યારેય સંદેહ ન કરે એ જ વ્યક્તિ પોતાની પરંપરાને, પોતાના કુળ અને પેઢીની પરંપરાને વર્ષો સુધી ટકાવી રાખશે અને એ લોકોનું જ અસ્તિત્વ આ ભૌતિક કળિયુગી સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય એમાં અકબંધ ટકી રહેશે. લોકો તો વાતો કરશે, પરંતુ શું ફરક પડે છે જ્યારે સનાતનની સાત્વિકતા આપણી અંદર રોમ રોમમાં ભરેલી છે, તો આપણને શેનો ડર છે? નિર્ભય બનીએ, સ્વતંત્ર રહીએ, માતા પિતા, પોતાના પિતૃઓ, પોતાના કુળદેવીના આશીર્વાદને વળગી રહીએ. જગદંબ.